અલ્યા ગફુરભા, એ ગફુરભા, હેડો કે હેડો. અલ્યા મારો બેટો શું જ્યું?
અલે આ ઘર ભૂલી ગયો કો.
અહીંયા તો અહીંયા.
અરે ઘરે રહું વાત તો કારું ભાનું બનાવેલું હે.
એવું ખરા તારું?
ઓહો.
તા હું તો યાર આવ્યો હમણાં આવ્યો નહીં તે મગજમાં આવી જ રહ્યું યાર.
આ હું ખબર લોટ બોધેલ તો ડોશી.
હા. પણ તે આખી જિંદગી લોટ જ બનજો, બીજું કોઈ કર્યું યાર?
આખી જિંદગી નહીં યાર.
તને ખબર નહીં તો જવાનું?
ખબર હે યાર, કાચોકના મેરે જવાનું છે તો મને.
તો પછી તૈયારીઓ રાખ ને તીએ લોટ ને બોટ ને.
પણ હું ડોશી ને હાથે વાજ્યું હતું ને એટલે લોટ બોધેલ્યો કહું આજનો દાડી હે હું બોધેલું બે દાડા તું હોટલમાં ખાઈ આવજે તું.
જો ડોશીનો લુગડો બુગડો ધોવા નથી તો ધોઈ દેજે ને, કોઈ વચમાં જઈને ફોન આવશે ને તો પછી નહીં મજા આવે લે.
અલે લુગડો નહીં ધોતો યાર, લુગડો તો હાથે ધોઈ દે.
તો બરોબર એને પછી
ખાલી લોટ જ બોધેલું, કારણ કે લોટ ગુનો પડે ને એટલે દુખાય હાથે.
તો હા, એ વાત સાચી.
અને પેલામાં તો ચાલે.
અને હું કહું બીજું કોઈ કામકાજ તો નહીં ને?
હા ચમ
હા તો પછી તું પછી ડોશી ફોન કરે ને કે ઘરે આવતા રહો તો પછી મેં નહીં આવે, ત્રણ દાડા સુધી હું આ બંધ નહીં કરીએ.
ના કે યાર, ના કે આપણે કોઈ ના કે યાર.
અમે વાત વાપર ડોશીથી મેં કંટાળ્યો હું, એટલે ત્રણ દાડા સુધી નીકળવું જ નહીં મેળામાં.
હા અમે તું એ જિંદગી કંટાળેલો જ છે, મને ખબર તો પૈનો તાનો કંટાળેલો જ છી.
અહીંયા આબલું ના કાઢી અને લે હેડ ઉતાવળ કર.
હે પણ હું કહું ખબર, આ વાત મેં કીધી લોટ વધુ એ ગામમાં કોઈ ખબર ના પડવી જો.
હા હોવા નહીં કહું.
બાકી જો ચકડોળમાં બેસે છે ને તો એ ભય ના છે
અહીંયા એ ના એવું કરાય યાર. પછી મારે યાર
યાર. ક્રેડિટ બનાવેલી યાર આપણે પણ યાર
તારી ક્રેડિટ હું જોવાનું હું છે એવી ક્રેડિટ એ તો બધી અમને ખબર હે. તું હેડવાન કર,
ખબર નહીં હોય. જો આપણે ક્રેડિટ બનાવે ને એ તો ગામમાં કોઈને નહીં બનાવી.
લે હેડવાન કર, તું હેડ ક્રેડિટ કર.
હા
આપણે ખેડૂતની હેડવું જ પડશે ખુલ્યા.
અલ્યા તાર આપણે તો હેલિકોપ્ટર આપણે બહાર લઈ આલી તો હેલિકોપ્ટર લઈ જઈએ તાર તાન ત્યાંથી જવું પડશે તાર.
હા એ વાત સાચી હો. તાન હેડ હેડતી કરજી હે ને, આપણે શું વાલ થવાની.
એ તો બસમાં બેસી જવું કોક સરકારી બસમાં કિલોમીટરના 7 રૂપિયા લે.
હા સરકાર તાન અને મજા આવે બારીએ બેસીને.
હા અને હે ને હું કહું ખબર મેરા મોં રાખજો બા.
હા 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 હા.
કેમ ખબર પબ્લિક કેટલી હોય યાર,
અલે એ તો મને ખબર હે યાર, એને એકન પબ્લિક જ હોય, તને જેટો બકરવાનું થોડું હોય યાર.
લાખો પબ્લિક લાખો.
મય યાર એકન પબ્લિક જ હોય, તને બોલતે જ નહીં આવડતું યાર.
અરે યાર તને યાર દોઢ સિવાય આવડતું જ નહીં યાર. હેડવા કર ફટોફટ, હજુ ખાસું વાળું છે આનું આપણે.
ઓ અને થેલી લાવ્યો નહીં?
હા કેમ
થેલી બેલી નહીં લાવ્યો? અલ્યા કોમ આવો હોય તો યાર.
એટલે હા ને ઠેલી ઓવા શેરડીને કીધી, બાકી એક પીવાની વાત તો નહીં કરવાની આપણે.
તું શેરડી ચોકન લઈને આવ્યો, તને ખબર કરીને આવ્યો?
ઓવા
મારે તો પર બે બે પેક મારી દેવાનો યાર, એમાં હું નડવાનું
ઓવો ઓવો મેરા મજા આવે ને ચકડોળમાં ભમા ને એ ભમવા થાય.
જો પણ ના તને વાત કહી દઉં, નાટક ના કરતો હોય તું, પછી પી જાય ને એટલે બગડી જાય, પછી ચકડોળી અમને ચડાવી છે યાર તું.
ના ચકડોળમાં બેસીએ ને તો ભમવા થાય લ્યા. એટલે ચકડોળ વાળા એવું કરે યાર, એ તો
હવે તને હવે તાર માપમાં લેવાનું.
કશો વાંધો નહીં, ઉતાવળ રાખજો.
લે હતા લે ખાય કાહે.
ગફુરભા,
આવ.
અરે આચો હેડે આટલી સ્પીડમાં યાર, ખાય ખા.
મોહનિયમ મોહનિયમ જે મોહનિયમ આબુ તાર.
મેરામની હેપ લ્યા
એ મેડમ
મૂર્ખા, તને ખબર નહીં પડતી, મેરો ના કહેવાય ને.
ધાન.
અરે હંગા તો લે આમાં.
અરે એ વાત સાચી,
લે આડો, લે આડો મેડમ.
અરે મોહન મેરો નહીં યાર, મોહરમ મોહરમ જઈએ આપણે.
ભૂલ થઈ જાય મારી બોલવા.
હા, રોંગ નંબર લાગ ગયા,
મોહની અમે જવું આબુ તાર.
કોણ ગફુરભાઈ ડોશી જતી રહી?
રોંગ નંબર. અમે પોપટલાલ,
અમે બે જતા રહ્યા, દોશી નહીં જઈ.
તમે અરે તમે યાર તો જીવતા હોય યાર, ડોશી જતી રહી એવું લાગે.
અરે યાર એ નહીં યાર, અમે હટોણ લે જઈએ,
ચાલ.
હા તો
હટોણું હટોણું પતી ગયું અમારે.
અરે આ મૂર્ખા મોહન એમ તો હટાણું ના મળે લે.
એટલે મોહરમ નહીં, હટોણ લે જઈએ બજારમાં. તો હું દોઢું બોલ્યો તો
મરચું થઈ ગયું હૈયા શાકમાં નાખો, મરચું નહીં.
એવું હતું હોવે તે મારા તેલનું ડબલું થઈ રહ્યું, લેડો મારે આપવું
ચગન.
હટાણું લે વચન વળી.
એટલે પણ અમે ડાયરેક્ટ નહીં જાના, અમે ને જમીન ઉપર થઈને, હવા થઈને, પાણી થઈને, જમીન ઉપર થઈને દુકાને જવાના છીએ.
હા એ તો હું એમ તમારે ચેચે હેડ્યો આય તમે તાર.
હા યાર, પાછો નહીં પડતો યાર, પાછો નહીં પડતો.
હું તમારે ચેચે હેડ્યો આય.
હું પોખો ભાઈ નાખું લ્યા, પોપટિયાની પોખો ભાઈ નાખું.
હા, તું કોને પાડવી કે મેરામ જવાનું બંધ હાલી.
અરે
હેડો હેડો જલ્દી આપડે.
તમને યાર અમારા હંગાત નહીં, ખાલી ખોટું એટલું બધું ના ફરાય યાર તમારે.
અરે હા
પોપટ મારી વાત ભર, તારા ના વાઈ કન્યા.
હા, કારણ કે અમારે યાર બહુ ફરવાનું યાર, તમારે હે ને ભાડું મૂકવું પડી જાય.
અવાજ ચમ ના આવે? હટવાનું લેવા ગમે તે વાંધો નહીં, ભાડામાં તો આપણે પાછા નહીં પડીએ. તમે તાર હાલ દેવું ભાડું એ.
અરે પણ તમારે યાર ટાઈમ બગડે, બીજું કોઈ નહીં.
અલ્યા તું ઘેર જા નહીં યાર, પછી તારી ડોશી પછી પેસો બેસો વસોઈ નાખશે તારો યાર.
તાન ઓહો, ખાલી ખોટા કાયા થઈ યાર તમારા ઉપર.
મારો બેટો હમણાં મોનતો નહીં યાર.
અમાર જીવ ના ચાલે, અમાર જીવ ના ચાલે.
હું અઠવાડિયા સુધી નવરો જ છું.
હા,
હું અઠવાડિયા સુધી નવરો જ છું, લેરો તમે તાર.
અરે ઊંધી તું નવરો હોય ને તો એક કામ કર, વાંચ હોય ને વાંચ, એમાં પાણી કાઢજે. અપા ના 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 જ કરજે આખો દાડો, એટલે તું કાર્ય ધોરો થાય.
અને તું મારી વાત સાંભળ, તું ધોળો થઈ ને રૂ જેવો, પછી અમારા અંગાત મેળામાં આવજે.
અલ્યા નહીં ના આવ્યો યાર.
પછી અમારા અંગત આવજે, બાકી હાલ મેં બાકી અમે હે ને જઈએ હે બજારમાં, એટલે હે ને પેલા જમીન ઉપર, પાણી, હવા, જમીન ઉપર, પછી દુકાને જવા નહીં હો.
તો ઘડી ના આવતો બજારમાં
અરે દોઢું બોલ્યા કે જો જતો જા, નહીં આબુ જા મારે.
આજ નેકરો ચોય લઈ જવા નહીં આપણે.
તારા કોમી નહીં.
એ શું શું લઈને જતા શેલુર વાજે, મારા ભુવાજીના ઘરે શેલુર વાજે. આ મફાજી
આવો બુઆજી.
શું કરો?
આ ઉભા રહ્યા, શું કરીએ કયો?
એટલે આનો મેરમ નહીં આબુ?
અલે અત્યારે આનો મેળો હોય યાર.
ગધેરોનો હનો મેરો તે.
અલે શ્રાવણ મહિનો જ્યો, હવે મેળો ના હોય.
હા તે ગધેરોના મેરમ કહું તું.
હોવા, પેલા ઊંટની હરાચરી થાય તો નહીં
ઓ ઓ એ જ કાચોક નો મેરો.
તો તમે તમારે ઊંટ લાવવું હતું
અલ્યા ઊંટ નહીં લાબો યાર, શેલરી લાવવાની.
તાણ. અલે હું વળી કોઈ ડોશી હે ને તો ઊંટ લેવા મેકલા, તમને એક મન હંગાત લેવા આયા.
ઊંટ લાઈન કરવા હું ચેન ચકડો માર ડોશી ચેન ચકડી.
અલે પોપટલાલ, મારે કેવું હતું કે ઊંટ લાવવો ને તો ઊંટ ઉપર બે આવીને આખા ગામમાં ફરજ લાગે કે પોપટલાલ દેખાણા.
હા એમ નહીં, પણ હું કહું આબુ નહીં તમારે એમ કેજો.
ના, મારે હજુ કોમ હતું થોડું.
હા, કોમ તો આખી જિંદગી રહેવાનું યાર.
એમ કરો, તમે જી આવો અને શેલડી લેતા આવજો, મારું લેખ પારો.
આ શેલડી કાંઈ એમ કર,
અલ્યા પણ તમે લેતા આવજો, હું તમારો હોય પૈસા પેલા હાલ દે.
લાવ તે પૈસા લાવ.
હાલ નહીં, હજુ તો લઈને આવો તાણ મારા ઘેર.
કાન તે એક તો એક ફરવાનું, પગ દુખાડવાના, તમારા શેલડી ઉપાડીને માથે ફરવાનું એ વજન લાગે.
તમે ત્યાં શેલડી મારા ઘેર લાવજો, તમને પૈસા હું હાલ દે.
અરે નહીં લાવી એમ તો કઈ એટલો બધો વજન ઉપાડવા કોણ પેલું કરે?
પણ એમ કરો, મારા તો રાયડામાં પોણી આવે ને તો પેલી વખત તમારે આવે ને તો હું જઈ એક વાર રહી જશે એવું.
ઓહો, રાયરામ પોની એમ.
તાણ તો હું આવતો નહીં.
અને એમ તો અમારે લસકો આવ્યો ને તો એમ પવા નહીં ને હેડ્યો કાચોક ના મેરે.
ના, તમે જી આવતા. હું કીધું શેલડી લઈને આવજો મારા ઘેર.
હું નહીં લાવવાનો જો એટલો બધો ભાર ઉપાડીને કોણ આવે યાર એટલો બધા.
જો તમે નહીં લાવો ને તો તમારા ડોશીની સોગન.
ઓ તારી માર ડોશીની શોખાન ખાવી નહીં ખવડાવી નહીં, મારા કાચોક ના મેર જ નહીં દઉં, અમે લસકો નહીં પીએ.
તાપા હું કરવા કહેવાય તો કાળિયા હમણાં અડબોત મેલે ના.
અલે તારી ભુવાજી મી સીધા કાળિયા ઉપર આવી ગયા તો રે, તારા ઉપર માતા મેલું રે.
હા, જા ઘેર ઘેર એક માતા વાળો.
ખરેખર ઈશાજી આટલું 2 કિલોમીટર હેડે તો ટેચર દુખે નહીં.
વાહ, એવું નહીં લાગતું યાર, વાહ હોય ને એવું લાગે.
એટલે વાર નહીં આવ્યો યાર, હેડીને પગ દુખે.
તાન હા કયો અરે હવે પેલી એટલે રૂ વેણવાની છે તાન હોજે આ એક કોથી લઈ લઈએ.
હું ખબર, એક કામ કરશે, એક એક કોથળી લઈ લો, રૂપિયાની નહીં પીવાની.
ના હોત હું કહું કબૂલબા, તમે ઉભા રહ્યો, હું હાલ જ તો લઈ આવું.
એટલે હા હા, એક કામ કર, તું અડ્ડે જઈને લે, હું આટલો ભરો એટલે હું હેડા યાર, બીજું કોઈ નહીં.
હાલ જ હું લઈને આવું.
ચાલે આપણે મેર પડી ગયો, 50 રૂપિયા આટલા પડી હતા. કેટલા રહ્યો લે આ એ ખરેખર તરફ આવી જઈ હવે તું.
હા ગફુરભા,
ઓ વાહ તારી.
તમે આટલા ઉભા થઈ ગયા હો?
હા
હા, પગમાં ચાપ થતી નહીં કે લીધું હો? વેલા વેલા
ના ના યાર, આવું કરતર થાય ને પગે કસરત કરું, કસરત.
તરતર થાય. આપણા ઘેર ગોળીઓ પડી હારી.
એ તો કાલ લઈ ગયો, હાલ તો જઈએ બહાર, અમે બહાર.
અને ઘર મેલી ઠેર બે ઘઉં આગળ ચમ આવી ગયા? ઘરે આમ તો ઘરે ને ઘરે જ રહેતા હતા જતા
એટલે અમે જઈએ તો ત્યાં ખબર કાચોક ના મેરે.
ચોકન જો. હા, આપણે મારા મોજરી પહેરવા જાય તો મારે આબુ છું.
ઓહો, પણ આ તો ઈશોજી મોજરી ભૂલી જા, મોજરી પહેરવા જઈએ. ઓહો હા, એટલે પણ અમે હે ને ચું ઓહો ઓહો પાણી થઈને હવા થઈને જમીન ઉપર થઈને જવા નહીં, એટલે તમારે મેં નહીં.
હા, તમે મકાર હો કે મોણા હે પેલા કહેજો.
અમે બધા મારીએ બધા.
આમ તો તમે થોડું ચાખી જો ને એટલે કોઈ કહેવાય નહીં કે
ના એ તો બંધ કરી દીધું, બંધ.
તો હવે કાચોક ના મેરા જો નહીં.
ઓહો મેરે જ્યાં તો મોજરી ભૂલી ગયા પેલા, એટલે
અને મારા મોજરી હો ભૂલી જાય, પણ મારે આપવું તું.
એટલે કીધું જ ખરું, એ તમારે નહીં મેર આવ્યો, અમે બે જણા જ જઈએ.
ચમ જગ્યા નહીં?
નહીં જગ્યા.
ડબલ ભાડું આવશે, બીજું કહીએ ડબલ ભાડું આવશે તમને આવશું.
હા પણ ડબલ ભાડું કરનાર છે તમે, કારણ કે અમે હેડીને જઈએ.
હા,
ઓહો એટલે તમારે ના આવે.
તમે હેડી ને
ઓહો તમે જ કસરત કરતો તો હારે ભૂલી ના જવાની.
કાચોક ના મેર સિદ્ધપુર છે અને હેડીન
ઓહો ઓહો તાને 200 રૂપિયા ભાડું થાય તો 200 રૂપિયા છેલ્લી વધારે લાવીએ તો મહિનો ચાલે.
એ કોકના ટોટા ગળાવજો, મને ના ગળાવજો, સમજવા કહેવાનો
હેડીને જઈએ યાર, ઈસોજી આવે એટલી જ વાર. આ ઈસોજી દેખાતા આવા જુઓ, આવે જ છે.
એ હા હતા. પણ એમ કહો મારે હવે કોમ જ છે, હવે મારે મેર આવ્યો નહીં આ બાદ મારે મેર નહીં આવ્યો.
તમારે આખી જિંદગી નહીં મેળ આવે લ્યા. આ ઈસોજી આવી ગયા, આવી ગયા.
હા, એટલે ઝગમગ દેખાય તો.
હા
અને ઈશ્વર જેવો ભૂલી ગયા હતા તમે ઘેર.
અહીંયા પોતલી લેવા જતો.
હા,
એ ના,
મૂર્ખા, તને યાર બોલતો નહીં આવતું. પોટલી નાખે.
ભૂલ થઈ ગઈ. અલ્યા
મોજરી મોજરી મોજરી
હું ભૂલી ગયા ના?
મોજરી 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 નથી, મોજરી
મોજરી ભૂલી ગયા હતા. ચપ્પલ પહેરીને હતા, ચપ્પલ.
તો મને ચમ પોટલી સંભળાણી?
હા, ઓને યાર બોલતા નહીં આવતું. જીપ તો હતા, જીપ તો હતા.
પોટલી.
હાલ્યો.
જણાભા હાથી વાત તમને પોટલી હમણાં છે, પણ ડોશી લેવા જતી ને.
નાક પા ઈશ્વરજી કદી ચાખતા નહીં એટલે મને ખબર હે.
हाँ, तार शराब आदमी है ये.
એટલે શરાબ આદમી હે કે શરાબ આદમી હે?
हाँ, पीने का शौक उसको नहीं है.
અલ્યા માપમાં બોલને, શરાબ શરાબ તો કરી, શરીફ આદમી બોલ યાર.
हाँ,
હોવે, શરીફ આદમી.
તો એમને એક દોત પડી જાય એટલે એક જગ્યાએ હવા નીકળી જાય.
वो सारे आदमी है. ઓ ઓ ઓ તમે જાઓ જેના પર તમારે કામ હોય
હા, હું ઘેર જવો.
હા,
જાઓ. આવો, કશો વાંધો નહીં. તને યાર ખરેખર બોલતો નહીં આવડતું.
અલ્યા પણ મને એવું ખબર યાર.
હવે લાવી દીધી ને, હેડ આગળ જઈને પીએ તને.
લાગી લે.
ખરેખર હવે નશો લાગ્યો. એ ચાર પાંચ મોરાના ફૂલ હું લાયો, એનો તે દારૂ ગાર્યો એ પીધો.
હા, હે પીધો પીધો બરોબર. હા, પણ તું મારા કરતા વધારે પીજો યાર.
ના યાર, એ તો તું પીને આવ્યો યાર, અમે નહીં પીને આવી યાર.
એ નહીં,
એ
અલ્યા ये पादा किसने रस्ते पे बंधा है?
અરે પાડા નહીં, એ તો કોઈ જનાવર લગ.
अरे ये तो पादा है यार.
हाँ,
हाँ, इसका शेकड़ा भी है ना, देख.
केकड़ा नहीं है, हमारा काम हो गया है.
हाँ, ए गफूर,
अरे बोरे बोरे, બાઈક, અરે બાઈક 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 બાઈક.
हाँ બાઈક ગયા ભાઈ ઘર મારવા ખબર કે
એક કામ કરજે, હેડીને જવું નહીં આપડે, બાઈકમાં બે જાઓ.
બાઈક લઈને જતા જઈએ નહીં.
ચાવી ચાવી,
લાય, હું પકડું, ચાવી લાય. પકડું તો ખોઈ નાખે યાર, તને ફોન નહીં રહેતું યાર.
એ ચાવી યાર ભરાવાની યાર, તને ખબર નહીં પડતી યાર.
હા, અલ્યા એ ભોય પાડે લે તું તું.
નહીં નહીં યાર, હું યાર પાયલો છું એમ તો.
હા તો હમીરે ચલાવજી હો,
હા, અમે થઈ ગયું, થઈ ગયું, મેળ આવી ગયો. હા, આપણે મેળ આવી ગયો.
મેલાઈ ગયો.
ચાલુ નહીં થતું, નહીં થતું.
એટલે તું શું દબાઈ હી? આ ઓય કીક આવે યાર, ઓય મારે ઓય દે પાટું મેલ.
મને યાર ચાર સેકડો દેખાય મને યાર.
એવું હ, કોઈ વાંધો નહીં.
શું કરશું તાર?
હવે ના કિક મારી યાર.
અલે કીક આવે, અલે કીક.
ઓહ, તાને કોઈ અલગ.
ઓ ઓ, આરી આરી. અલે તું ઉતરી જા, તું ઉતરી જા, તું ઉતરી જા.
અરે ચમ યાર નહીં મેલાવ?
હા, ચાલુ નહીં થતું યાર.
અરે આ વાત સાચી, તું ભમરા હોય ના ચાલ થાય.
અલે ભમરા હું નહીં, તું
અરે હું
તે થયું, તે થયું.
અલ્યા થયું લે હાડવાજી.
બે જા, બે જા, બે જા. આપણા સેલરી ઉપર નહીં લાવી પર આવો.
અરે મજા આવશે જુદી.
મજા મજા તો આવશે જ ને.
હા, એટલે ભોયના પાડી દે તું,
હેડી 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 હેડી. અલે અલે, પગ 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 ક્યાં મિલવાના?
સ્ટેરિંગ ઉપર મેલ દે.
હવે લ્યા, ઓય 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 ઓય, અરે અરે,
હા, અલ્યા તું છે ભોયના પાડી ગયા.
હેડી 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 હેડી
એ વાત હું ના કઈ રોડે જવા દે રોડે.
હેડી હેડી હેડી. અલે અલે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2.